ધોરણ દસ પ્રશ્ન બેંક બે વિજ્ઞાન વિષય તારીખ આઠ આઠ ચોવીસના રોજ જે પરીક્ષા લેવાની એના માટે પાંચમું ચેપ્ટર, નવમું ચેપ્ટર, આપણા બે ચેપ્ટર સમાવેશ થયેલો છે. તો વિભાગ એ આપણા માટે સાત માર્ક્સનો છે. આ વિભાગ એ એની અંદર કુલ પંદર પ્રશ્નો છે, એમાંથી ત્રણ પ્રશ્નો પૂછાશે, દરેકના એક ગુણ એટલે ત્રણ માર્ક્સ. ટોટલ પંદર પ્રશ્નો છે. જો પહેલા ત્રણ છે એ વિકલ્પોવાળા છે, ત્યાર પછીના ચારથી સાત ખરા ખોટા છે, ત્યાર પછી આઠથી તેર ખાલી જગ્યા છે અને ચૌદ પંદર એક વાક્યમાં જવાબ છે. એટલે ટોટલ પંદર છે. પંદરમાંથી કેટલા પૂછાવાના છે? ત્રણ. એના કેટલા ગુણ? ત્રણ ગુણ. એટલે વિભાગ એ આપણો પૂરો થાય. પ્રશ્ન એકનો વિભાગ બી એટલે એમાં દસ ગુણ છે, દસ પ્રશ્નો છે, એના બે ગુણ છે અને આ દસ પ્રશ્નો તૈયાર કરી લેવાના. આ દસે દસ પ્રશ્નો અહીં આપી દીધા છે. સોલ્યુશન તમને સાંજે મળી જશે. ત્યાર પછી વિભાગ બી. વિભાગ બી ની અંદર છ પ્રશ્નો છે, છ પ્રશ્નો છ માર્ક્સ છે. દસ પ્રશ્નોના કેટલા ગુણ છે? તો દસ પ્રશ્નોમાંથી બે પૂછાશે એટલે એના બે ગુણ રહેશે. પહેલા તમે જોઈ શકો ચાર વિકલ્પ આપેલા છે, ત્યાર પછી પાંચથી લઈને સાત સુધી ખાલી જગ્યા છે, ત્યાર પછી આઠથી દસ એ એક વાક્યમાં જવાબ છે. એટલે ટોટલ દસ પ્રશ્નો અને દસમાંથી બે પ્રશ્નો પૂછાવાના છે. વિભાગ બી, પ્રશ્ન બે માટેનો વિભાગ બી છે, એમાં પણ દસ પ્રશ્નો અને બે માર્ક્સ. આ દસે દસ પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો, દસે દસ પ્રશ્નો આપી દીધા છે, એમાંથી બે તૈયાર પૂછાશે એટલે તૈયાર તમે બધા કરવાના. વિભાગ સી, વિભાગ સી એ છ માર્ક્સનો છે, એમાંથી પંદર પ્રશ્નો છે, પંદરમાંથી ત્રણ પૂછાશે, એના ત્રણ માર્ક્સ છે. અહીંયા પાંચ ખરા ખોટા આપેલા છે, ત્યાર પછી છ થી દસ પાંચ ખાલી જગ્યા છે અને ત્યાર પછી અગિયારથી પંદર એટલે કે એક વાક્યમાં જવાબ છે. આ પંદરમાંથી ત્રણ પૂછાશે. વિભાગ બી ની વાત કરીએ તો વિભાગ બી એટલે કે પ્રશ્ન ત્રણ નો વિભાગ બી, એમાંથી પ્રશ્ન પાંચ છે ટોટલ, એમાંથી કોઈ પણ એક પૂછાશે, એના ત્રણ ગુણ છે અને આ પાંચે પાંચ પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના. આ પાંચમાંથી જ એક પૂછાશે, એના ત્રણ માર્ક્સ છે, એટલે આ પ્રમાણે તૈયાર કરવાની. ત્યાર પછી સેક્શન ડી, સેક્શન ડી ની છ માર્ક્સનો છે એટલે વિભાગ પ્રશ્ન ચાર એનો એ, પ્રશ્ન ચાર નો એ એટલે કુલ પાંચ પ્રશ્નો છે, એમાંથી એક પૂછાશે, એના બે માર્ક્સ છે. કુલ કેટલા પ્રશ્નો છે? પાંચ. તો અહીંયા ત્રણ થઈ ગયા અને બીજા બે એટલે ટોટલ પાંચ પ્રશ્નો થઈ ગયા. ત્યાર પછી પ્રશ્ન ચાર નો બ છે, એમાં કુલ પાંચ પ્રશ્નો છે, એમાંથી એક પ્રશ્ન પૂછાશે, એના ચાર માર્ક્સ છે. જો એક આકૃતિ આપેલી છે અને નીચે પાંચ પ્રશ્નો બીજા દેખાતા છે, એટલે આ પાંચ પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન આપણને પૂછાશે એટલે તૈયારી કરી લેવાની. ખૂબ જ અગત્યની પ્રશ્ન બેંક હતી. આ પ્રશ્ન બેંક પ્રમાણે તૈયાર કરજો જેથી કોઈ મુશ્કેલી થાય નહીં. સોલ્યુશન જોઈતું હોય તો સાંજે મળી રહેશે. આભાર.